જાફરાબાદ ખાતે મળેલી બેઠકમાં કોળી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકની શરૂઆતમાં કાશ્મીર આતંકી હુમલામાં શહીદ થયેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ગુજરાત અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશ પ્રમુખ અને જિલ્લા રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના અધ્યક્ષ સ્થાને યોજાયેલી આ બેઠકમાં બોટાદ, કચ્છ અને જામનગર, પોરબંદર અને ગીર સોમનાથ સહિતના જિલ્લાઓના કારોબારી સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારના મંત્રી પરસોત્તમ સોલંકીના નાના ભાઈ હીરાભાઈ સોલંકી કોળી સમાજના સંગઠનને શૈક્ષણિક અને સામાજિક રીતે મજબૂત કરવાની કમાન સંભાળી રહ્યા છે. બેઠકમાં પ્રદેશ અને જિલ્લાના સ્તરના હોદ્દેદારો, મહિલા પાંખ અને કર્મચારી મંડળની નિમણૂકો કરવામાં આવી છે. હીરાભાઈ સોલંકીએ સ્પષ્ટતા કરી કે આ રાજકીય નહીં પરંતુ સામાજિક બેઠક હતી. સમૂહ લગ્નમાં, ઉત્સવમાં સમાજમાં વિકાસ માટે આયોજનો અંગે ચર્ચા કરવામાં આવી હતી. આગામી દિવસોમાં સંગઠન મજબૂત કરવા માટે વધુ બેઠકો યોજવાનું આયોજન છે. ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજ બાદ કોળી સમાજનું પ્રભુત્વ સૌથી વધારે છે. સમાજના ઉત્કર્ષ માટે શિક્ષણ ક્ષેત્ર વિશેષ ધ્યાન આપવામાં આવશે.
આજ રોજ જાફરાબાદ મુકામે અખિલ ભારતીય કોળી સમાજ સંગઠનની અમારા અધ્યક્ષ માનનીય શ્રી હીરાભાઈ સોલંકી, જેઓ જાફરાબાદ રાજુલાના ધારાસભ્ય છે અને અખિલ ભારતીય કોળી સમાજ સંગઠનના અધ્યક્ષ છે, એમના નેજા હેઠળ એમના અધ્યક્ષસ્થાને આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એ બેઠકમાં જે તે જિલ્લા અને તાલુકાના નિમણૂક પત્રો આપવામાં આવ્યા છે, હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. આ સિવાય સંગઠનને વધારે મજબૂત કેવી રીતે બનાવવું, કોળી સમાજના પડતર ઘણા બધા એવા પ્રશ્નો છે એનો ઉકેલ કેવી રીતે કરવો, કોળી સમાજને શિક્ષણ તરફ કેવી રીતે લઈ જવો, સમાજને આગળ કેવી રીતે લઈ જવો, સમાજની બહેનોને આગળ કેવી રીતે લઈ જવી, એમના આવા બધા મુદ્દાઓ સાથેની ચર્ચાઓ થઈ. સમાજના ઘણા બધા જિલ્લાઓમાંથી, સમગ્ર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાંથી, તાલુકાઓમાંથી અમારા ઘણા બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા અને આગેવાનોએ એમની પોતાની વાત, કોળી સમાજ એમની પોતાની વાત, કોળી સમાજ માટે એમણે પોતે કરેલા કાર્યો એમની વાત કરી.
Reporter Babubhai Vadher, Janadesh news, Jafrabad.